મેપિંગ શો અને હેરિટેજ લાઇટિંગ નામનો પ્રોજેક્ટ અમદાવાદની જાણીતી ઓરા બ્રાઇટ લાઇટ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવ્યો છે પાટણની વર્લ્ડ હેરિટેજ રાણ કિવાઓને નવું રંગરૂપ આપવાને સમગ્ર ભારતમાં સૌ પ્રથમ વાર રાણ રંગબેરંગી લેસ લાઇટિંગ શો મોન્યુમેન્ટ લાઇટિંગ સાથે થ્રી ડી પ્રોજેક્શન મેપિંગ સાથેનું સાઉન્ડ સિસ્ટમ કાર્યરત કરવા ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે અંદાજિત રૂપિયા સત્તરથી અઢાર કરોડના ખર્ચે ઐતિહાસિક રાણકી વાવ પરિસરને રંગબેરંગી લેસર લાઇટિંગ શો અને થ્રી પ્રોજેક્શન મેપિંગ સાથે રાણકી ઐતિહાસિક પ્રતિમાઓને મોન્યુમેન્ટ લાઇટિંગથી જગમગાવવામાં આવશે જેના થકી પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવનો વિકાસ થશે સાથે સાથે દેશ વિદેશમાંથી આવતા પર્યટકોને પણ રાણકી વાવનો રાત્રિ નજારો જોવાનો લાવો મળશે તો પાટણ શહેરમાં રાત્રિ દરમિયાન નાસ્તા પાણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પણ રોજગારીની વધુ તકો સાંપડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવ ખાતે ચાલી રહેલી લેસન લાઇટિંગ શો અને થ્રીડી પ્રોજેક્શન મેપિંગની કામગીરી કરી રહેલ અમદાવાદની ઓરા બ્રાઇટ લાઇટ એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝર યોગેશ પટેલે આ પ્રોજેક્ટની જાણકારી આપતા જણાવ્યું કે ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા ખાતે કાર્યરત કરવામાં આવનાર આ લાઇટિંગ લઈ હાલમાં પરિસરની સુરક્ષાને ધ્યાનમાં રાખી પ્રકારની તોડફોડ વગર દસ લેસર પ્રોજેક્ટ ફિટ કરવામાં આવ્યા છે તો રાણકી વાવ પરિસરમાં પ્રવેશ માટેના પાથવે પર બંને સાઈડમાં લાઇટિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે તો લાઇટિંગ શો ઓપરેટ કરવા માટે પરિસરમાં અલાયદો કંટ્રોલ રૂમ કાર્યરત બનાવવામાં આવ્યો છે તો આ લેસર દ્વારા રાનકી વાવ માહિતી સાથે રાણકી વાવના ઇતિહાસની રાણકી વાવના ઇતિહાસમાંથી તૈયાર કરી હાલમાં ભારત સરકારના અભિપ્રાય અને મંજૂરી માટે મોકલી આપવામાં આવી છે જે સ્ક્રિપ્ટ મંજૂર થઈ આવ્યા બાદ રાણકી વાવ સાથે સંકળાયેલા વિવિધ પાત્ર સાથે વોઇસ ઓવર કરી અંદાજિત વીસ થી પચીસ મિનિટની શોર્ટ ફિલ્મ તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ રાણકીવા પરિસરમાં કેપેસિટી મુજબ બસો પચાસ જેટલા પર્યટકોની બેઠક વ્યવસ્થા વચ્ચે આ થ્રીડી લેસર શો પ્રોજેક્ટ ખુલ્લો મૂકવામાં આવશે કે હજુ આ થ્રી લેસર શો પ્રોજેક્ટ સંપૂર્ણપણે પૂર્ણ થતાં ત્રણેક મહિના જેટલો સમય લાગશે તેવું એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝરે પોતાની મુલાકાતમાં જણાવ્યું હતું પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકીવાવ ખાતે ભારત સરકાર અને ગુજરાત સરકારના પુરાતન વિભાગના સંયુક્ત ઉપક્રમે તૈયાર થનારા આ થ્રીડી શો નિર્માણ કરવા માટે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે